મહત્વના સમાચાર, રાજ્યમાં શિક્ષણને લઈ અને કોંગ્રેસના મનીષ દોશીના નિશાને સરકાર. યુડીઆઈએસના રિપોર્ટના આધારે બનાવી મનીષ દોશીએ સરકાર પર પ્રહાર કર્યા છે. એક શિક્ષકથી ચલાવવી પડે છે આખી શાળા. ગુજરાતમાં શિક્ષણનું સ્તર નીચે જઈ રહ્યું છે. યુડીઆઈએસ રિપોર્ટથી શિક્ષકોની ભારે અછત દર્શાવી છે, તો ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સુવિધાઓનો પણ અભાવ હોવાની સ્થિતિ ખરાબ હોવાની મનીષ દોશીએ કરી વાત.
સતત એક શિક્ષકથી ચાલતી આખી શાળા, એટલે કે ધોરણ 1થી 5 હોય કે ધોરણ 1થી 8ની શાળાઓ માત્ર એક શિક્ષકથી ચાલે. 2022-23માં 1754 શાળાઓ, પછી 23-24માં 2462 અને 24-25માં 3000 જેટલી, એટલે કે 2936 શાળાઓ માત્ર એક શિક્ષકથી ચાલે. કઈ રીતે ભણશે ગુજરાત? એક તરફથી વર્ષોથી શિક્ષકોની ભરતી કરવામાં નથી આવતી. 14,562 શાળાઓ એવી છે કે એક વખતમાં એક કરતાં વધુ ધોરણના વિદ્યાર્થીઓને અભ્યાસ કરવાની ફરજ પડી રહી છે. 42,000 કરતાં વધુ ઓરડાઓની લાંબા સમયથી ઘટ છે. હજારોની સંખ્યામાં જર્જરિત ઓરડા છે. 40,000 કરતાં વધુ શિક્ષકોની લાંબા સમયથી ઘટ છે. અને આ બધાની વચ્ચે યુડાયસના રિપોર્ટથી આપણને એ થાય કે સતત એક શિક્ષકથી ચાલતી શાળાઓની સંખ્યામાં સતત ઉમેરો થતો.